જેતપુરની ભાદર નદી પર નેશનલ હાઈવેના પુલનો એક બાજુનો ભાગ ક્ષતિગ્રસ્ત થતા પુલની એક બાજુનો રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અહીંથી યાત્રાધામ સોમનાથ, વેરાવળ, પોરબંદર જેવા બંદરોએ અવરજવર અને જેતપુર શહેરમાં પ્રવેશવાનો એકમાત્ર રસ્તો હોય આ પુલ પરનો એક બાજુનો રસ્તો બંધ થતા લાખો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અગાઉ પણ આ પુલ અનેકવાર બંધ કરવામાં આવ્યો હતો અને મરામત કરી પુનઃ શરૂ કરાયો હતો. જેતપુરના નવાગઢ પાસે ભાદર નદી ઉપર આવેલ નેશનલ હાઈવેનો 270 મીટર લાંબો પુલ 14 વર્ષ પૂર્વે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકાર્પણના થોડા જ સમયમાં પુલની એક બાજુનું સસ્પેન્શન કામ કરવાનું બંધ કરી દેતા ભારે વાહનો પુલ પરથી પસાર થાય તો ખૂબ જ મોટો અકસ્માત થવાની ભીતિ સેવાવા લાગી હતી. જેથી હાઈવે ઓથોરિટી દ્વારા સલામતીના ભાગરૂપે વર્ષ 2016માં પુલની એક બાજુ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવી છે. 24 કલાક ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવેના પુલની એક બાજુ પર વાહન વ્યવહાર ચાલુ હોવાથી પુલની બંને બાજુ વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ભૂતકાળમાં પુલ પર કોઈ વાહન બંધ પડે તો પુલ પર બંને બાજુ 5-5 કિલોમીટર સુધીની વાહનોની કતાર લાગે તેવી પણ ભીતિ સર્જાઈ રહી છે. જેથી પુલ પરથી પસાર થતા વાહન ચાલકો તેમજ જેતપુરના શહેરીજનો આ પુલને તાત્કાલિક ભ્રષ્ટાચાર કર્યા વગર રિપેર કરી ખુલ્લો મૂકવામાં આવે તેવી હાઈવે ઓથોરિટીની માંગ કરી રહ્યા છે.
મારું નામ અશોક મકવાણા, તાલુકો જેતપુર, ગામ પાંચપીપળા.
અશોકભાઈ, હાલ તમે આ પુલ ઉપરથી નીકળો છો, આ પુલ ઓવરબ્રિજ છે તે 2 વર્ષથી હાલ બંધ છે, તમને કેવી સમસ્યાઓ ઊભી થાય છે?
આ બહુ ટ્રાફિકની ઝાઝી સમસ્યા ઊભી થઈ. અહીંથી રાજકોટ જવામાં 3-4 કલાક લાગે, કારણ કે અત્યારે નેશનલ હાઈવેનું કામ ચાલુ છે અને પ્લસ આ પુલ ઉપર આ બધા ડ્રાઈવર અત્યારે બહુ ઝાઝો ટ્રાફિક થાય તો નવાગઢ અંદરથી હાલવું પડે છે.
હાલ અહીં બે પુલ છે, એક જૂનો પુલ છે, નવો પુલ છે. તે નવો પુલ છે તે છેલ્લા ઘણા સમયથી બંધ જ જોવા મળે છે, જ્યારે જૂનો પુલ છે તેમ હજુ સુધી કઈ થતું નહીં કહેશો?
આ નવા તો જૂનો પુલમાં કાંઈ ન થતું, નવો પુલ જ્યારે બનાવે એનો કાંઈક વર્ષની ગેરંટી તો હશે જ ને કે આટલા વર્ષ, 40 વર્ષ ખમશે કે 50 વર્ષ. તો આ ખાલી આ 2 વર્ષની છેલ્લા એમાં નોન સ્ટોપ એ લોકો થીગડા મારે રાખે, મજબૂત કર્યા રાખે છે અને વાલક રિપેર કરીને થીગડા મારે છે. તો આમાં કંઈક ભ્રષ્ટાચાર થયો એવું દેખાય છે મને તો.
ઉમેશભાઈ પાદરિયા, જેતપુર નવાગઢ નગરપાલિકા સદસ્ય.
ઉમેશભાઈ, જે હાલ રાજકોટ પોરબંદરને જોડતો જે પુલ છે, ઓવરબ્રિજ છે, તે ઘણા સમયથી આ બંધ છે, ટ્રાફિક સમસ્યા પણ થાય છે, શું કહેશો આ બાબતે?
હવે આ બાબતે જે ભાદર નદીનો સૌરાષ્ટ્ર ને સોમનાથ દ્વારકા ને જોડતો એકમાત્ર પુલ છે, સૌરાષ્ટ્રને જોડતો. હવે આ હાઈવેની અંદર વાર તહેવારે એક પુલ બંધ થઈ ગયો છે, ક્ષતિગ્રસ્ત છે અને બીજા પુલ ઉપર આવક જાવકનું ડાયવર્ઝન થાય છે. હવે હાલત એવી છે કે અમે Chambers of Commerce, Jetpur Dyeing Association અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ રજૂઆત કરતા આ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ખાલી સામાન્ય આશ્વાસન આપી અને થીંગડા મારી જતા રહીએ છીએ અને વાર તહેવાર આવે એટલે પુલ બંધ કરી દઈએ છીએ. તો આ લોકો ટ્રાય કરીને મને એવું લાગે છે કે પબ્લિકને મુશ્કેલી ઊભી કરવા માંગતા હોય હાઈવે ઓથોરિટીના અધિકારી, એવું મને લાગે છે.
ઉમેશભાઈ, જે આ પુલ બન્યો છે ત્યારને જ વાત કરીએ તો આ પુલ છે તે મહિનો 2 દિવસ જ ચાલુ હોય છે, ત્યારે 6 6 7 7 મહિના બંધ પડ્યો રહે છે.
Bureau report, Janadesh news, Rajkot.